હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, વેરી ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે સવાર સવારમાં સાડીવાળા ભાઈ આવી ગયા છે. તો લગભગ સાડા નવ વાગી રહ્યા હતા જ્યારે સાડીવાળા ભાઈ આવ્યા ત્યારે. તો અત્યારે બધા સાડીની ખરીદી કરવા માટે બેસી ગયા છે. અહીંયા તમે જોવો છો, બધા સાડી જોઈ રહ્યા છે. સો ગાઈસ, અત્યારે મારે લકીનું ટિફિન પણ બની ગયું હતું, ખાલી રોટલી બાકી હતી. તો લકીને સવા દસે સ્કૂલ જવાનું છે. તો અહીંયા પહેલાં આપણે સાડીઓ જોઈ લઈશું, પછી લકીરાજની રોટલી બનાવી દઈશું. તો અહીંયા મેં પણ એક સાડી પસંદ કરી દીધી છે. તો સાડીઓ બધી સરસ છે, ભાઈનો ભાવ પણ રિઝનેબલ હતો અને મસ્ત બધી સાડીઓ હતી.
આપણી જોડે લે.
પણ જે લેતા હોય રેગ્યુલર લે.
લે
હા, જેન જેન જોડ ફાવે એન જોડ લે, બાકી આપણે ત્યાં જ જઈએ જ ને લેવા.
બોલો,
હરખું કોઈ હેડો, તમારે લેવાનો ભાવ કોઈ કોઈ અત્યારે
કઈ સાડી લે?
જાપુ કે હાડી લેવે જ મસ્ત આવી છે,
ટાઈમ નથી.
અલા પણ બેન, બોલો ને તમે.
આ
હાડી મસ્ત આવી લેવી હોય
આઠસો
આનો તે કો
તો.
રૂપિયા કયા બેન?
આનો તે.
આ સાડી ચારસો કયા અને
આવરો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે એક વાગી રહ્યો છે અને અત્યારે નીવ બહાર આવી રહ્યા છે અને હું હવે ઘરનું રૂટિન કામ કરીશ. થોડું ઘણું બાકી છે, થોડું પતી ગયું છે. તો કપડાં વાસણનું કામ આપણે પતી ગયું છે, હવે કચરા પોતા બાકી છે, તો કચરા પોતા કરવાના છે. રોજે છેલ્લે કચરા પોતા જ બાકી રહે છે, કારણ કે બધા જમીને જાય પછી છેલ્લું કામ કચરા પોતુનું હોય છે. અને આજે તો સવાર સવારમાં સાડીવાળા ભાઈ આવી ગયા હતા, એટલે અડધો કલાક પોણો કલાક જેવું તો સાડીઓમાં જ જતો રહ્યો. તો આપણે સાડી પણ લઈ લીધી હતી, એક ગમી હતી. તો તો ગાઈસ, આપણે સાડી લીધી છે, હું તમને બતાવીશ. તો અહીંયા તમે જોઈ શકો છો, આ સાડી મેં લીધી છે. કેવી છે એ કમેન્ટ કરીને જણાવજો. સાડી લાગે છે તો મસ્ત, પહેરીએ પછી ખબર પડશે કે કેવી લાગે છે. બરાબર છે. કાપડ પણ એનું બહુ મસ્ત કાપડ છે. આજે એ ભાઈ આવ્યા હતા, અમારે અહીંયા થોડે દૂર રડું ગામ છે, ત્યાંથી આવ્યા હતા ભાઈ. તો સવાર સવારમાં આવી ગયા હતા, તો બધાએ એક એક સાડી લઈ લીધી. સાડી મેં લીધી હતી ને સાડી કેવી છે એ કમેન્ટમાં જણાવજો, બરાબર છે. તો ચલો હવે આપણે બહાર કચરા પોતું કરવાનું છે, તો કરી લઈએ. તો ગાઈસ ચલો હવે આપણે બહાર કચરા પોતું કરવાનું છે, તો કરી લઈએ.
તો ગાઈસ, અત્યારે વાતાવરણ પણ આજે ગરમી અને ઠંડુ બે વાતાવરણ છે, વરસાદનું અને ગરમીનું વાતાવરણ છે. અહીંયા તમે જોઈ શકો છો. શું આવે સામને? લે.
પેલી બચારી.
તો ગાઈસ, અત્યારે સાડા સાત વાગવા આવ્યા છે. અત્યારે આપણે રસોઈ થઈ રહી છે. મસાલા ભાત બનાવ્યા છે, મસાલા ભાત બની ગયા છે અને હવે સેવ ટામેટાનું શાક વઘાર્યું છે. બેઠા બેઠા મસ્ત ચૂલા ઉપર રાંધીએ છે.